સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતાં એક મોટો રાજકીય ડ્રામા થયો છે. જોકે હવે નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા બનતા કોંગ્રેસમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. સુરત લોકસભા બેઠક પર રાજકીય ડ્રામા બાદ ભાજપ ઉમેદવાર બિનહરીફ બન્યા હતા. ત્યાં સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા થતા કોંગ્રેસના કાર્યકરોએ નિલેશ કુંભાણીના ઘરે બેનરો લઈને પહોંચ્યા હતા. સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતાં એક મોટો રાજકીય ડ્રામા થયો છે. નિલેશ કુંભાણી અને તેમાં ડમી ઉમેદવાર સુરેશ પડશાળાનું ફોર્મ રદ થયા બાદ અપક્ષ સહિત નાની પાર્ટીના 8 ઉમેદવારોએ પણ ગઈકાલે ફોર્મ પાછું ખેંચ્યું હતું. જોકે હવે નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા બનતા કોંગ્રેસમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આજે સવારે કોંગ્રેસના કાર્યકરો નિલેશ કુંભાણીના ઘરે પહોંચ્યા હતા અને ઘરના દરવાજા પર બેનરો લગાવવામાં આવ્યા હતા. નિલેશ કુંભાણીના સરથાણા વિસ્તારમાં આવેલી ઘરની બહાર તાળું મારેલું જોવા મળ્યું હતું. પોલીસને જાણ થતાં જ પોલીસ દોડી આવી અને કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરતા ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા. કોંગી નેતાએ જણાવ્યું હતું કે નિલેશ કુંભાણીનો માત્ર રાજકીય જ નહીં પણ સામાજિક બહિષ્કાર પણ થવો જોઈએ.